નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ નવસો દસથી અગિયારસો એકતાલીસ, ખેડબ્રહ્મા આઠસો પચાસથી નવસો પચાસ, હળવદ નવસોથી બારસો, કોડીનાર એક હજાર અગિયારથી અગિયારસો ચાર, ડીસા એક હજાર એકત્રીસથી અગિયારસો સાઠ, ખાંભા નવસો સિત્તેરથી અગિયારસો એકસઠ, સાવરકુંડલા એક હજારથી બારસો વીસ, અમરેલી આઠસો પંદરથી અગિયારસો બોતેર, જસદણ આઠસો પચાસથી અગિયારસો સિત્તેર, મેંદરડા આઠસોથી અગિયારસો પચાસ, જામજોધપુર સાતસોથી એક હજાર એકાણું, ધ્રોલ નવસો પાંચથી અગિયારસો બાવીસ, પોરબંદર નવસો પાંત્રીસથી અગિયારસો, મોડાસા અગિયારસો ત્રેપનથી તેરસો પંદર, જેતપુર સાતસો એકત્રીસથી અગિયારસો એકત્રીસ, પાંથાવાડા એક હજારથી અગિયારસો ત્રેસઠ, વિસાવદર આઠસો ચોર્યાસીથી અગિયારસો છવ્વીસ, બાબરા એક હજાર પાસઠથી અગિયારસો પિસ્તાલીસ, વાંકાનેર સાતસોથી એક હજાર એંસી, હિંમતનગર એક હજાર પાંચથી પંદરસો ત્રણ, ધાનેરા એક હજારથી બારસો નવ, જુનાગઢ આઠસોથી અગિયારસો એકોતેર, નેનાવા નવસો પચાસથી અગિયારસો એક્યાસી, વિજાપુર નવસો પચાસથી તેરસો, દાહોદ આઠસોથી નવસો સાઠ, ભીલડી એક હજારથી અગિયારસો સાડત્રીસ, કાલાવડ છસો પાસઠથી અગિયારસો પિસ્તાલીસ, થરા એક હજાર પંચાણુંથી અગિયારસો પાસઠ, શિહોરી અગિયારસો પચાસથી બારસો, બોટાદ આઠસોથી એક હજાર ચાલીસ, થરાદ નવસો સાઠથી એક હજાર પચાસ, ભાવનગર એક હજાર બાણુંથી અગિયારસો નેવું, સલાલ નવસોથી અગિયારસો પચાસ, મહુવા એક હજાર સિત્તેરથી અગિયારસો ઓગણસિત્તેર, ગોંડલ છસો એકવીસથી બારસો છ, અંજાર અગિયારસો પચીસથી અગિયારસો પચીસ, જામખંભાળિયા આઠસો પચાસથી એક હજાર પંચાવન, ધારી સાતસો પંચાવનથી એક હજાર પચાસ, જામનગર આઠસો પચાસથી એક હજાર પંચ્યાસી, તળાજા એક હજાર સાડત્રીસથી અગિયારસો એંસી, વેરાવળ નવસો એકાવનથી અગિયારસો એકતાલીસ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.